જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? તો આજે છે 5 તારીખને આજે થયું છે પુષ્પા રિલીઝ, પુષ્પા 2 જોકે કે નહીં સાલા. તો આજે અમે બધા મિત્રો જોવા આવ્યા છે અને તમને પણ બતાડવાનું છે. તો છેલ્લેથી છેલ્લે વિડીયોમાં બન્યા રહેજો અને કેવું મૂવી ઉતાર્યું છે એ જરાક તમને પણ બતાવી દઈએ. તો છેલ્લે સુધી જોતા રહેજો. સાલા. તો જય માતાજી મિત્રો, જો આમ આમ છે બધું પુષ્પા વાળા અમારે બધા મિત્રો છે, બધા આવી ગયા છે થિયેટર રાજા, આ બધા આવી ગયા છે. હાલો ભાઈ, બધા પુષ્પા વાળા હાથ ઊંચા કરજો. આ છે પુષ્પા ભાવ આપડા પુષ્પા, જોકે કે નહીં ચાલે. હાલો ભાઈ, અંદરનો માહોલ લઈ લેવી કઈ રીતે આવે છે ટોકીસ ટુમાં. હાલો ચાલુ જ છે. હાલો, આ છે એના પગથિયા. અરે ભાવ જોરદાર. એટલે ક્યાં જવાનું હોય ભાઈ, હા કઈ દેખાતું નથી. જો જો મિત્રો, ચાલુ થઈ ગયું છે આપણું મૂવી. હાલો ભાઈ, મૂવી ચાલુ થઈ ગયું છે. તો ભાઈ છેલ્લે સુધી જોતા રહેજો, કેવું મૂવી છે એ જરાક તમને પણ બતાવી દઈએ અને હારા હારા શો લેશું. તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. ફૂલે ફૂલ મોજ છે. આજ તો બહુ બધા આવ્યા છે, આખા દોસ્તારો છે.
चल चुके।
તો મિત્રો મજા એટલી આવી ગઈ છે ને કે વાત જ ન પૂછો. હજુ તો ખાલી થોડુંક જ પિક્ચર બાકી છે. આ તો ખાલી કહેવાય ને કે ટેલર છે, પિક્ચર તો હજુ બાકી છે. તો મિત્રો જોતા રહેજો અને છેલ્લે સુધી જોજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. તો મિત્રો હજુ પણ જોવાનું પિક્ચર બાકી છે, એટલે આગળ આપણે મળીએ. જો માહોલ ગરમ થઈ ગયો છે ફૂલ અને બધા અંદર જવા માંડ્યા છે. મૂવી ચાલુ થવાની તૈયારીમાં છે. મજા તો કાંઈક અલગ જ છે ભાઈ. પુષ્પા 2 એટલે ઝુકેગા નહીં સાલા. આ બધો છે પુષ્પાનો માહોલ. તો બબાલ થઈ ગઈ છે ભાઈ, પણ બબાલ થઈ ગઈ. જો હાલો બામરો બામરો, હાલો એ લાઈટ બંધ કરો.
अभी किधर है?
ડખા થઈ ગયા ભાઈ બંધ. આમ જો લાઈટ બંધ નથી કરતા, ઓફ નથી, આ મૂવી ચાલુ છે.
तू फोन रख, अपन देखता है।
ખુરશી નથી.
ए वीरेशा, हाँ भाई। ए मंगेश, हाँ भाई बोलो। आपली मंडळी तैयार आहे का?
હાલો ચાલો ભાઈ, લઈ લો. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે પુષ્પા 2 કેવું હતું અને પુષ્પા 3 આવવાનું છે, એ પણ આપણે બ્લોગમાં લઈ લઈએ. સારું, હાલો તો બધાને જય માતાજી. લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. માટે જય માતાજી, જય રામદેવ, જય દ્વારકાધીશ.